Political news, sports news, crime news કે તમારા રાજ્યના સમાચાર, હવે દરેક ખબર પર રહેશે અમારી નજર. ગુજરાતનો સર્વશ્રેષ્ઠ ન્યૂઝ ચેનલ.
હારીજના વોર્ડ 4 અને 5માં પીવાના પાણીના ધાંધિયા, મહિલાઓ પાલિકા પહોંચી રોષ વ્યક્ત કર્યો. હારીજનગરમાં પાયાના પ્રશ્નોને લઈને વિપક્ષની અનેક રજૂઆતો છતાં પાલિકાની ઢીલી નીતિ સામે નગરજનોમાં નારાજગી જોવા મળી. હારીજનગરમાં નગરપાલિકાના તંત્રના અણઘડ વહીવટથી નગરજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હારીજનગરના વોર્ડ નંબર 4 અને 5 વિસ્તારમાં છેલ્લા દસેક દિવસથી પીવાનું પાણી ન મળતા રહીશો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. પાણીના ટેન્કરથી સમયસર પાણી પહોંચતું ન હોવાથી રાવ ઉઠવા પામી છે. ગતરોજ વોર્ડ નંબર 4 ઝાપટપુરા અને વોર્ડ નંબર 5 અંબિકાનગરની મહિલાઓ નગરપાલિકા ખાતે આવી ભારે રોષ વ્યક્ત કર્યો હતો. નગરપાલિકા ખાતે જવાબદાર પ્રમુખ કે ચીફ ઓફિસર કોઈ જ હાજર ન હોવાથી મહિલાઓએ પ્રમુખ પતિને ફોન કરી છેલ્લા 10 દિવસથી પીવાનું પાણી ન આવતું હોવાથી ઉધડો લીધો હતો. હારીજનગરમાં પીવાના પાણીની સમસ્યા અને ભૂગર્ભ અંડરગ્રાઉન્ડ ગટરના ગંદા પાણીની સમસ્યા તેમજ મુખ્ય બજારમાં રોડ બેસી જવાથી ઠેર ઠેર ખાડાઓ પડી જવાની સમસ્યા હલ કરવાના 7 માસ પહેલા યોજાયેલી નગરપાલિકા ચૂંટણી સમયે સત્તાધારી પાર્ટી દ્વારા લોકોને વચનો અપાયા હતા, જે વિશ્વાસથી નગરજનોએ ભાજપા ઉમેદવારોને ખોબલે ખોબલે મત આપી ફરી એકવાર જંગી બહુમતી ભાજપના ઉમેદવારને વિજય બનાવ્યા, જે વચનો પોકળ સાબિત થઈ રહ્યા છે તેવું ચોક્કસથી કહી શકાય. મહિલાઓ નગરપાલિકા પહોંચી ત્યારે ચેમ્બરમાં મહિલા પ્રમુખ તથા ચીફ ઓફિસર હાજર જોવા ન મળતા મહિલાઓ રોષે ભરાઈ જ્યારે અને ભારે નારાજગી વ્યક્ત કરી હતી. ત્યારે સત્વરે સમયસર નગરજનોને પ્રાથમિક સુવિધાઓ મળી રહે તેવી માંગ ઉઠવા પામી છે. કમલેશ પટેલ, પાટણ.
પહેલા વાત સાંભળો, હું પ્રફુલ્લાબેન બોલું.
પ્રફુલ્લાબેન, હું એક પ્રસંગમાં બેન આવેલો છું અને મને
બધી વાત સાચી મોટા ભાઈ, જો તમે પ્રસંગમાં છો, અમે તમને કશું નથી કહેતા, પણ આ જવાબદારી તમારી છે, તમે પ્રમુખ તરીકે અહીં બેઠેલા છો.
આ બધું એમ નહીં તો આ બધું કોણ કરાવે છે?
એમ નહીં તો પણ નતીજો કેમ નથી આવતો? અમે આટલા દિવસથી હેરાન થઈએ, એક અંબિકા જ.
એક અંબિકા જ.
શાંતિથી બોલો.
આ તો હું શાંતિથી જ બોલું છું મોટા ભાઈ, પણ આ વોલ્યુમ તો આવો જ છે, જન્મથી જ આપેલો છે મારી માએ મને.
આ માણસો કામ કરી રહ્યા એમનેમ કરે છે?
કોઈ જ નથી. અમે ત્યાં પેલા જોઈને આયા મોટા ભાઈ, પછી જ અહીંયા પંચાયતમાં આયા.
અને બબે વરા તો ના હોય, બબે વરા તો ના હોય.
પણ ભઈલા, અમે ક્યારે કંટાળીને પંચાયતમાં આયા હઈશું?
છૂટી પડે ને તો જાય આગા છૂટી પડે.
કામ ચાલુ છે કે નથી?
અલા, જઈને આયા ત્યારે તો અહીંયા પંચાયતે લાંબા થયા ત્યાંથી તો અહીંયાની તમને શું શોખ થતો તો?
તમે
અભી હાલ ત્યાંથી જ અહીંયા આયા અમે.
અરે બેન, એના ઇલેક્ટ્રિકની વસ્તુઓ લાવવી પડે.
કોઈ બાય નહીં, કોઈ
જો કશું એક દાડો કરે ને એક દિવસ
પણ ભઈલા, આજ આપું, કાલ આપું, બપોર આપું, સાંજ આપું, આવું 10 દિવસથી અમે સાંભળીએ છીએ.
એટલું બધું કેમ બોલો છો કે ભાઈ?